છે હાટુભાઈનું અંગ્રેજી? એનો અર્થ એ છે ને હાટુભાઈ જ નથી. બકરી જેમ ગોવિંદ્રમલ રજકો ખાઈને નીકળ્યું તો એમ નીકળી જતું. બે કોલેજન દીકરીઓ બાપુ કોલેજમાં લઈ બહાર નીકળ્યું, લાસ્ટ યર હાલતું હતું એમ. મને અંગ્રેજી બહુ આવડે, હું બોલું નહીં. હું કરે બાપુ આખો પ્રોગ્રામ હું અંગ્રેજીમાં કરી શકું, પણ હું ન કરું. આ જેટલો આવે છે ને આખે આખો પ્રોગ્રામ ખેંચીભાઈ અંગ્રેજીમાં ઝીકી નાખું, પણ હું કોઈ દી સાળો ન કરું. હું કામ આમાં બેઠા કોઈ ન સમજાય, આપણે હું કામ બળ કરવું જોઈએ બાપુ? હું અમેરિકા, હું આમ આમ એરપોર્ટમાં ઉતરું ને ઓલો બેઠો હોય ને ઇમિગ્રેશનમાં, મારું અંગ્રેજી નથી સમજી શકતો. હા ભાઈ ભાઈ એ જે કહે ને હું શું કે યા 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 યા, દાંત કાઢવાનું બંધ કરું તો એનો મોકો મળે નથી. આમાંય દાંત કાઢીને કે ગો ગો ગો. સદગુરુની કૃપા થઈ જાય ને તમારે બોલવું ન પડે, તમારો શેરો જ હામાવાળો વાંચી લેતો હોય છે સાહેબ, કે આ માણસ ખોટો હોય જ ન શકે. જવાનો આનંદ છે. બે દીકરીઓ કોલેજમાંથી કોલેજ પૂરી કરી નીકળીને બે બહેનો વાતો કરતી જતી હતી. એકચ્યુઅલી કે તે રામાયણ વાંચ્યું? કે મેં તો બે વાર વાંચ્યું. મારે શું છે, આ ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે રામાયણ ઉપર પીએચડી કરવાનું છે. મેં બે વાર વાંચ્યું. તે મેં પણ એક વાર વાંચ્યો. કેવું લાગ્યું? મજા ન આવે બોલ. સીતાજી અભણ હશે બોલ. વનવાસ રામના હતો તો ખોટે ખોટી સાથે કે બોલ, હું હતો જાવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સંતાન છો? અને તારે હાટું સ્વયંવર કરવાનું ન હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય. ગગી જ્ઞાન બાંધું તો બસ જા વન કરી જા. તો ઓલી બીજી કે હું તો વય જ જાઉં. તા કેમ? તા કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એની કરતા તો જંગલમાં સારું. લે આ હાટું તુલસીદા બાપુએ મહેનત કરી ન હોય. પૂજ્ય બાપુ કહે ને કે પલ તો કોક ભાગશાળી લઈ શકતો હોય છે, આમાલી મોતીડું કોક કોક પરોવી લેતા હોય. એટલે આપણને કેટલું સમજાય એના ઉપર આધાર. એટલે હું કોઈ પ્રદેશની ટીકા નથી કરતો, વાત એ છે આપણે ન સમજાય તો આપણને મુબારક. પણ એક વસ્તુ તો ફાઇનલ છે કે કોઈ પણ વ્યક્તિ એવી વચ્ચે વચ્ચે અંગ્રેજી બોલે, અમેરિકાના વૈજ્ઞાનિકે કીધું છે, એટલે અમેરિકાનો વિજ્ઞાન કે એટલે ફાઇનલ. હવે અમેરિકાની ઉંમર જ સાડી છસો વર્ષ થઈ. કળસરિયા સાહેબ, અમેરિકાની ઉંમર કેવડી? સાડી છસો વર્ષ. ચારસો વર્ષથી જ માઇન્ડ પાઠિયા સીડ્યું, ત્રણસો વર્ષમાં હરેડે સીડ્યું, દોઢસો વર્ષમાં રેડી થયું. બરોબર? એની પહેલી શીખવું જ જોવે કે એક આ નાની ઉંમરનું દેશ વિશ્વ સત્તા લઈ લેતો હોય.
એ કોઈ દી એનો માણસ ઉઠીને એમ નથી કહેતો કરાગ્રે વસ્તે લક્ષ્મી. આપણે તો વેદ હારે જોડાયેલા છીએ ભલા માણસ, જાગતા વેદ. કરાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. પૃથ્વી પર પગ જાગીને પથારીએથી નીચે ઉતરી પાછો વેદ હારે આવે. પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શક સમસ્વ મેં. નાવા બેહી ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી મારા જળમાં પધારજો. જમવા બેસીએ ત્યારે અહમ વિશ્વાનરો ભૂતવા પ્રાણીના દેહમાં સ્થિત. બરાબર? પછી શું કરીએ આપણે બાપુ? અમેરિકાનો એક પણ માણસ આપણે કરાગ્રે વસ્તે કહીને પછી હવારમાં જે હામો મળ્યો એના જ આ હાથથી ગોબો ઉપર લઈ. જે પૃથ્વીને પગ મૂકતા પહેલા પગે લાગીએ છીએ, ન્યા જ પાછા માવો ખાઈને માથે થૂકીએ છીએ. જે નદીને ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી, અરે આપણી માલણને પણ આપણે માં કહીએ છીએ, પણ એમાં જ આપણે કચરો નાખીએ છીએ. આ તમારા ડિહાઇડ્રેશનના કચરા જાય છે માં? કોઈ પણ ડિહાઇડ્રેશનની કોઈ પણ કચરો, દાંત કાઢવાની વાત નથી, મૂર્ખાઈની વાત નથી, શરમની વાત છે. માવો ખાઈને ક્યાં થૂકો છો તમે? તો ભલે અમેરિકાનો માણસ કરાગ્રે વસ્તે લક્ષ્મી નથી બોલતો, પણ એ હાથથી કોઈ દી એની નીતિ નથી ચૂકતો. એ પાછી એકસો ને દસ ટકા તે વિશ્વ સત્તા લઈ શકે. એ ઉઠીને પૃથ્વી પર પગે નથી લાગતો, ધરતીને માં નથી કહેતો, પણ એ ધરતી પર થૂકતો તો નથી જ. આના કપડાં પહેરીને અમેરિકામાં એક મહિનો આટા મારો સાહેબ, ડાઘ ન પડે, કાચ ન સાફ કરવો પડે ગાડીનો. આપણે વખાણ કરીએ છીએ એટલે જ પૂજ્ય મોરારી બાપુએ જય જયકાર કરતા પ્રિય કરવાનું નક્કી કર્યું. જ્યાં સુધી તમે એને પ્રેમ નહીં કરો ને ત્યાં સુધી એનું જતન તમે કોઈ દિવસ નહીં કરી શકો છો. તમે ધર્મને પ્રેમ કરો, સદગુરુને પ્રેમ કરો. એનું કારણ, રસ્તે આપણે જાતા હોય, રસ્તામાં કોઈક કળસરા સાહેબ કોઈક બાંધતું હોય, ટોળું ઊભું હોય, તો આપણે ન ઓળખતા હોય તો ડ્રાઈવરને કહીશું કે લઈ લે, કોણ માથાકૂટમાં પડે, લઈ લે એક બાજુ, ભલે ધારાસભ્ય હોય પણ ન ઉતરી બાપુ, કોણ હોય કોને ખબર, વૈશમાં ઝપટમાં આવી જાય. પાછા હું કે પીધેલા છે, આવે છે, આવે છે. એટલે પીધેલા હોય તેને જવા દે ને. એ માણસ છે યાર, એને પીધું હશે તો બોટલનો ઉપકાર માનો, ખાલી થઈ ગઈ. અને હકીકત છે બાપુ, જે ખાલી થાય ને એ જ બીજાને ફૂલ કરી શકે. આ સંતો ખાલી થાય છે, આતેડા તોડી તોડીને જગત હાટું સાહેબ, આમાં વાળાને ફૂલ કરે. એક જણો દારૂમાં પીવામાં પીવામાં બરબાદ થઈ ગયો, બંગલો વેચાઈ ગયો, જમીન વેચાઈ ગઈ, ગાડી વેચાઈ ગઈ, ફેક્ટરી વેચાઈ ગઈ, ઘરના દુખણા લઈને વયા ગયા, ભેહું વહી ગઈ. કોને કેવું પા હે પછી એકલો રાતે અગાશી માથે બેઠેલો ને ખૂણામાં ખાલી બોટલોનો ઢગલો ની બે વચ્ચે, અને બોટલ ઉપર રીહ ઉતારે, બોટલ પકડી પકડી કે છે મારો બંગલો વેચાયો, એ ફડા દઈને બોટલ ફોડી નાખે. બીજી બોટલ લે તે એ રાત નહીં કરવાનું મજાક. બાપુ આમ બોલીને એનાય ટુકડા મૂકે, જો માયાભાઈ સાલુ પ્રોગ્રામમાં પી ગયા હતા, વાહ વાહ, શું મારા દીકરા ટુકડિયાઓ નીકળ્યા છે. એક પછી એક બોટલના ઘા કર્યો, તે મારો બંગલો વેચાયો, તે મારી ગાડી વેચાવી, એ કરે બે બોટલ, તે મારી ઘરવાળીને ભગાડી. એમાં બાપુ ભરી બોટલ આવી ગઈ. આ તો રોવા મળ્યો, નિર્દોષને સજા ન હોય, તે તું તે કાંઈ નિર્દોષ મારો બાપ, પછી તારો વારો. એ ભર્યા રહેશો ને તો દારૂડિયા હંગરશે, ખાલી છા ભેગા દુનિયા તમને ખાલી કરી નાખશે. પણ જ્યારે એ આવો આવો હરિરસ જ્યાં પીવાતો હોય, તમે કલ્પના કરો, તમે આ માનસ ગંગા લઈને બાપુ નીકળ્યા છે, નવ નવ દી સુધી ગુનો પડે બાપુ, ધોધ પડે ગંગાનો, અને એમાં જેને જબોળિયા ખાય એટલા ખાઈ લે, પણ જેને શરદી થઈ ગઈ છે, ઘણા ગંગા એટલે આમ પગ ડાળી કે ના આવવું હોય તો એટલી વાર લાગે.